ડોશીને કહો આજ તો પેલી દેશી ગાજની હેગોનું શાક બનાવીને, પણ મારી બેટી આજ તો જબરજસ્ત બનાવ્યો ને બે બાજરીના રોટલા કરે. હા, એ મોસો મોસો પડ્યો છે ને મારી માણી છોકરા દિવાળીના તહેવાર આવ્યા છે. આ મારા ખાટલા હું કાં તોડવા છે, એના કરતા પેલો પડ્યો છે. અને આ દિવાળીના તહેવારમાં મહેમાન આવે ને મારું વેલ્ડિંગ બિલ્ડિંગ તૂટી જાય પાછું, એના કરતા આપણું નહીં વાપરો. આમાં પડ્યો પેલા વધારાના પડ્યા છે, મહેમાન પરવાનું આવે તો મારા વેલ્ડિંગ કરાવશો, મારા પાંચ પાછળ સાધન બાધન ખાટલામાં હું હતો. હે બાપા ધણી,
તો કઈ ઓના ખાટલા હાસવા છે અને અમારા ખાટલા તોડવા છે, ભઈ નાખવા છે. આ ખોળ્યો કરવાનું ભૂલતો જ નહીં.
ઓ સલે ખાટા ભાઈ.
ખાટલો કેમ લાવ્યો મારો? તારા ઘેર ખાટલા નહીં?
એટલે મારા ખાટલો છે પણ હું તારા એમને એમ પડી રહ્યો હતો. અને મારા શું છે, આ તહેવાર છે, દિવાળીઓ છે, અને કદાચ તને કોઈ મહેમાન પરુણું આવે ને ખોટું તૂટી બૂટી જાય વેલ્ડિંગ તો મારા તાર તો સાધન તો છે, તાર તો બાઈક કઈ છે, મારા તો આમાં સેકડામાં લઈ જઈને ખોટું ભાડું ભરવું પડે, મારા બિલ્ડિંગ તૂટી જાય તો.
તારા ઘેર એકલા તહેવાર છે, અમારા ઘેર તહેવાર નહીં?
લ્યો લગીર ખાલી ખાટલો લીધો, એમાં તો લગીર ગહારો વેચતા નહીં, પાડો શું કામ ના.
પણ આલ્યા, પણ તારા ઘેર આ ખાટલા પડી રહ્યા છે અને એ મારો ખાટલો એ પડ્યો તો મારે તેવા ચાર ખાટલા પડી રહ્યા છે.
અલ્યા તારા તો બાઇક છે, તું તો ફટ લઈને વેલ્ડિંગ તૂટી જાય તો જઈને તું વેલ્ડિંગ કરી આવ વડનગર જઈને. મારા ઘેર શું સાધન છે, મારે સખરો કરવો પડે અને પાછું મારા મોંઘું ના પડે.
તે તું એ બાઈક લાવી દે.
પૈસા તો જોઉં.
ખોળ્યો કરવાનું ભાઈ ભૂલી જા, નકર પછી ધરાઈને માર પડશે એક દાડો.
હા મારવાની મો લગીર ખાલી ભાઈ આટલો ગહારો નહીં વેચતા.
તાણ પછી
તમારો ડોશી તેલની મેઠું મરચું લેવા આવે, હું કદી દેખલી તેલની ના નહીં પારી.
અમાર ના આવે ડોશી કદી તમારે ઘેર લેવા. તાણ પછી
હું થયું ખાટા ભાઈ, હું થયું?
આઈ સપનોમાં.
ભાભી હોભળો, તમારે ઘેર મોસા નહીં
આ રે ત્રણ મોચા પડે એમનેમ.
તો આ મારો ખાટલો વાકણ મેં ઊંઘવા ટાળ્યો તો ને ઊભો કર્યો તો ને તે માણસ બોલો લઈને વાકણ આવતો રહ્યો.
જપ નહીં આલી તમને ભગવાને તો કાગી પાછી થી નહીં કોક ના કોક લઈ લઈને હેડે આયા નહીં.
પણ આપણા ડોશી વેલ્ડિંગ તૂટી જાય પછી
એમનું ના તૂટા
એને તો મજબૂત છે ના જેવું મોસો.
તે આપણે મજબૂત ના 500 રૂપિયા વધારે ખર્ચો.
તું જો ભાભી આ બોલે છે માણસ, હમણાં હાલ હમણાં માર પડશે ધરાઈને.
લઈ જાઓ ખાટા ભાઈ તમારો ખાટલો.
ખાઈ લીધું ધરાઈ મી કેટલું ખવડાય
મોસો અમે નજર ના બગાડતા પાછા કહી દીધું.
તે પેલો હીરો તો ફોરો તૂટેલો ફૂટેલો તો. હા
પણ આપણા ઘરમાં ત્રણ મોચા એમ ના એમ પડી રહેતા, હું ઉધઈ ખાવા લાયેલા છીએ?
તારી મોને હું હું કરું બસ આવતા શીખ ને આપણો મોસો તૂટી જાય તો તારો ભાઈ.
આખા ગામમાં તમે ખોડો ખરતા ભરો ને હું તમારા પાસે પાસે બચાવ કરું એમ? મગજ ના ખાતા, મારું મગજ છટકેલું છે આજ.
સટકી ગયું.
હા, મગજ સટક્યું તમારું મગજ અત્યારે બોલતા જ નહીં.
તોડી નાખ, એ તોડી નાખ એટલે બીજું આમાં આવે એટલે તને લઈ આલું હું.
બોલશો નહીં, આજ હું ઝઘડો કરવાની મૂડમાં નહીં, હાલત બોલતા બોલતા રહી જઈશું, ઝઘડો થઈ જ જાત મોટો.
અલ્યા કોના અંગત મારા અંગત કરો તાર ઝઘડો કઈ ના આ બોત કઈ ના છે.
આવડી વાત ચાલો છો.
તારે હું કોની વાત છે તારે?
એ મેઠાભાઈ પેલા બોલે મને એ રસ્તા પરથી નીકળી તે, એમાં મગજ ફરી ગયું મારું.
કોણ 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 કોણ?
એ મેઠાભાઈ મોવડીથી નીકળી તે કોઈ રસ્તા પાડેલા છે ને એવું બધું બોલતા હતા. મેં કીધું મેલવા રાડાવા તહેવારોમાં ચો ઝઘડા કરો, તમે ઘેર તહેવારોમાં ઝઘડા લઈ લઈને હેડે આવો છો.
એ મેઠે બોલ્યો તને પોઢાડ્યો ગાલ દઉં પેટમાં.
એટલે હું કરશો તમે? એવું નહીં કરું, તહેવાર સજપલા
તમે ડોશીને હાનો બોલી જાય તને રોજ.
બોલે તો રસ્તા નહીં
શનિના બાપનો રસ્તા કાઢેલા છે.
નહીં રસ્તો કાઢેલો એટલે જ બોલ્યા. લાવો પેલું લાવો. એ બેહો ખોટી માર ખાઈને આવશો.
ઉપડ્યો છે કજ્જા કરવા, હમણાં હાલ ઝઘડો લઈને આવશે.
સાપ નહીં આ ખોડી લાગે.
મને માને છો કે ના? અલ્યા તમારા બાપના રસ્તા કાઢ્યા છે, ડોશીને બોલ્યા છે બેઠે. એ બાને કર લે, બાને કર લેબડા એ હોય હું સાલ્યા
આ આવડો મોટો માણસ છું, 5 ફૂટનો માણસ છે, એ જો ડોળા ફાડીને બોલું છે.
તો એને એસા સમ થઈ રહ્યો છે? મને બારે બીવાય છે.
હંતાઈ રહ્યો છો હમણાં હાલ મેલો, હમણાં વધારાનું બોલું શું તે હું તું બોલ, ચમ
વધારે હું બોલું છું તું બોલીશ?
શેમ ઊંચા આજે બોલે છે?
મારા ડોશી હોય થઈને નીકળી હતી તે મારા ડોશીને શેમ ના કીધું? શેમ કીધું કે હોય નીકળતી ના આવતી ના? તાર બાપનો રસ્તો સારો?
બાપના અમુના છે ને હમણાં હાલ ભાજી નાખ્યો.
હા તો તાર માનો રસ્તો સારો?
મા અમુના જે કીધું ને મેં, મારી વાતો પણ હમણાં હાલ મેલો.
હા તો તાર કાકાનો છે? તાર દાદાનો છે? બહુ અડતો ના.
હા તાણે
આ લઈને આવ્યો છું, પહેરે ગયો ફર્સ્ટ લઈને તાણે
એટલે મનમાની પહેરાવા લઈને આવ્યો છે એમ. મારી વાતો પણ પેલા મારી વાતો પણ તું એ ખોલી લો, તારી ડોશીએ ખોલી લી છે. જે વસ્તુ આવે ઉઠાઈ લે પટ લઈને. આ બાણ ઉઠાવ્યો તે પણ ના કહું. આ
એ તો સારું છે, મારા ડોશીના હાથમાં શરીરને એક તને ઉઠાઈ લ્યો.
શેરી વાળી
એ
બોલતો નહીં એટલે સબ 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 બોલે છે. હા
સબ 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 બોલ્યો છું, મોઢાથી બોલ્યો.
જતું રહે હમણાં દોધ પાણી ના કે વધારાનો મારો મગજ જેલું છે ને આ આવ્યું છે મેઠિયા મેઠિયા કરવા વાળું. બોલો તો ખબર તો હું જો કન્યા પટાઈ ગયો, પટાઈ ગયો, પટાઈ ગયો. હેટ હેટ એ જો નથી રે
મારું તો વસ્તુ લેવા દે,
એ બે કે હેટ નીકળ હેટ. બોલતા નહીં એટલે
જોઈ લે તન.
ઓય ઓય મગજ જેલું છે ને વધારાની મગજ મારી કરે છે પાછું. પ્રેમ તે સમજાવું છું કે લે તારી ડોશી ખોલી લી છે ને, આ છે પાછા ઝઘડો કરવા. ઓય આવો તો જ પાણી ના ગયો, ટોટિયા પાછી ના ગયો. વધારાના બાજુ આવ્યો તો આ બાજુ લમણો કર્યો તો.
મને માની શકે.
એ મૂકી દો શ્વાસ, શ્વાસ લઈ લે ને કે ડૂમો બંધાઈ જશે ને ઓય હવે ટપકી જશો. ખબર છે માર ખાઈને આયા છો. હું કોમ નાટક કરો છો? કહું છું કે નહીં જાવું ઝઘડા કરવા.
તારા લીધા મારી માની જગન મારા માર ખાવી પડે છે. તો મને હરખો ખોરાક નહીં કરતી, હરખો ખોરાક કર.
કોણ મેલું?
કોણ તો તારો બાપ ભેંસો કોઈ, હું ભેંસ છું.
હરખો ખોરાક કેવો હશે? રોટલો તો
હવે છે ને અભળ એને ખોરાક કરેલો હતો. હવે આમ લાગતો તો આમ પોસો પણ મારા બેટો નક્કુર અટકવાનો છે. મને વ્યાજોરી નાખે ને વાળમાં તે અડધી વારમાં જઈને તો હારો તું મેં કોટા નતા બોયલું હતું બધું બસી ગયો. અને આલાખોર આપણા ઘરમાં વાતથી જી અને ગોળ ને બાજરી રોટલો શાક બાક કશું દાળ ભાત કશું ને ભાત તો કદી જિંદગીમાં ના બનાવતી. એ ખાઈ ખાઈને ફૂલી જવાય છે અને ખાલી દેખાવ ના છીએ. જી ગોળ અને બાજરી રોટલો, ઘઉંની રોટલી નહીં બસ.
હારું હોજે થિયરી ચાલુ.
મારે માને છોકરાને તે પૈસા બસાવવા બસાવવામાં તું એ ખેપટી થઈ જાય ને હું એ ખેપટો થઈ ગયો અને ઉપરથી તારે માર ખાવી પડે. પણ કશું હતો નહીં ડોશી, વેર તો વારે હું એ મેઠે લાફા તો હું ખવડાય એટલે ખવડાય, ગમે તે કરીને મેઠાને લાફા ખવડાવું ખવડાવું ખવડાવું.
હવે ચો બોયો ચડાઈ પણ માર ખાઈ તો એ પાછા ચો મારવા જશો? ખાઈને આવો ફરીથી લાફા, કઈ ગોળ રોટલો ખવડાવું.
મારે માની છોકરાને ખોરાક બદલવા પડશે ને તાણે જ મેં આવશે કે વસ્તી મારી જશે આ મને.
અલે કડવા, ઓ કડવા, કડવા,
નહીં ગયા ને તો ગોમમાં જ્યાં, ગોમમાં જ્યાં.
હા લાઈટ નો ગોળો કાઢ લાય તો મારો.
ના રે તમાર ગોળા
આ મારો જ શકતા નહીં.
એ ખાટાભાઈ, એ તો તમારે એકલો જ આવો ગોળો હોય. ગોમમાં તો ગોળો બધો નહીં ખરખા જ હોય.
અરે ગોળો અમે ઓળખે કે ના ઓળખે તાણ પછી
ગોળો તો ધોળા કલર નો જ આવે કે કાળા કલર નો તમારો હોય તો બરોબર.
આ મારો ગોળો છે, અમારા ઘરમાં લાઈટ થતી તમને ના ખબર પડે? લાવો કે નવા બજારમાં ઘણાય મળે છે.
ઓ એટલે મને નહીં ખબર હોય ચેરા લાયા છે.
તાણ હવે ગોળા મિલતો નહીં તાણ પછી.
મને નહીં ખબર હોય ચેરા લાયા છે, ના હું તમને પાછો આલી દે. અમારું કરવું
હવે ગોળાની શું છે કે 150 રૂપિયા થાય છે.
તે મૂકીને જો કે ત્યાં દેખીને આવ્યો તો.
કેમ આ બાજુમાં બનશું?
સરપંચ
પેલું રોવું હોય તો પછી રોઈ લ્યો, પછી કયો
રોવાનું આમ હતો, હું કદી રોવું એવો નહીં.
ચાના વાસો વસો
આ તો અંદર લાગણી છે એટલે થોડું રૂંગું આવે છે.
એવી શી લાગણી છે? હે
ગોમના વડીલ છો ને ગોમના સરપંચ છો એટલે મારે તમને કહેવાની ફરજ છે કે હું છે ને હું કોઈના બાપનું ખબર એવો નહીં, પણ થયું એવું
કોઈ
હું આ તમે હાલ ઊંઘ્યા હતા ને, તમે અડધા ઊંઘ્યા હતા, હું આખો ઊંઘ્યો હતો.
ઓમ કરી
અને તમારે પણ ઓશંગું છે, મારે પણ ઓશંગું નહોતું.
નતું એટલે કૂચવાને કૂચાતું હતું જો
ના ના, ખુશાતું નહોતું, મને ખુશાતું નહોતું.
ચાલ
પછી મારો તમારો ચૂલો નહીં, તમારો ચૂલો આ બાદ ગમોણમાં છે, મારો ઓશંગા પાછળ હતો.
પાસે
ઓહો, એ મારી ડોશી રોટલા કરતી હતી.
એટલે ડોસીને બે બાજુ ચાલ
ના, મેઠો
મેં છો
પેલો બોડાળીઓ
તી ઘેર રોટલો લેવા આવ્યો
રોટલો લેવા હોય તો સારું હતું કે રોટલો નોટલો આલો જ હું તો, પણ આઈને ડાયરેક્ટ સીધું મને તો સટાક દઈને હું ઉઠતા ઉઠતા તો મને ઉઠવાય ના દીધો.
ચાલ
આ કોનોની હાલી છે ને ફોડું પડ્યું છે, મને આ બધું નહીં સંભળાતું, એટલે જ હું આમ બેઠો છું, એટલે જ હું બેઠો છું. આ એકલું જ સંભળાય છે, હોય નહીં સંભળાતું.
વાત સાચી છે. તું આ બાજુ એમને મની મારી ભાઈ આમ
અને વગણ વખ એમને હું એ પાળી દે હોતું એને તો બે બે કોણે બે બે કોને ફોડો અપાઈ નાખોત.
ને
પણ હું માણસાઈ વાળો માણસ છું, તમે સરપંચો ગામના,
વાત સાચી છે. ગોમનો સરપંચ હું અને મને કહેવું પડે તમારે.
આ તો દંડ કરોડો ઓનો વગણ વખનો.
તમે કહેતા હોય ને તો ચાર માણસો બોલીને ગોમ વચ્ચે ચાર લાફા મેળું કયો
4 લાફા મેલું આઈડિયા કમ 4 લાફા શું કરું? દિવાળી આવે છે કોક રોકડ ના, મારે ના જેવું નહીં થવું.
હે કેવું થવું આપ?
ભલે એને મને લાફો મેલ્યો હો, ભલે મારે કોનું ફોડું પડ્યું, એ તો એ હું દવા કરી લ્યો.
હે
ખાલી 5100નો દંડ પાડો અને 5100 રૂપિયા હું મોની દઉં. મારે ના જેવું નહીં થવું, ખોટો તહેવાર છે.
5100 કશું વાંધો નહીં, એમ કરી
બસ બસ, મારે બીજું કોઈ કહેવું નહીં.
ના.
એટલું કહેવાયું છે કે હું છે ને બંકા બજારમાં ફરું, હું રણબંકું છું
જો એ તો વાત સાચી છે. તમે આમ તો કોઈનું ખમો એવા નહીં.
તાણે, પણ તહેવાર નહીં બગડતો. હું માણસાઈ વાળો માણસ.
મારી આટલી તમે ઇજ્જત કરો, કશું વાંધો નહીં.
આ તો એટલું તમે કરી આલો.
આપ જઈને હાલ જ મેં જોડી જઈએ.
હવે હવે
શું કેવું તમ ચાલ હેડો વગર ફોનો આનો વાંધો તમે એવું કેમ
હેડો, થોડા બૂટ ઊંચા પહેરો. તન પેલો મેઠિયો અધર છે તમારો, આમ કઈ વાત કરવી પડે.
તે મને તેલ લેજો કે હું વાંધો તાન ના બોકા ખભા ઉપર બેસી જઈએ.
હા, કોઈ બે જજો, કશું વાંધો નહીં. સારું સારું.
મેઠા એ બીજોની ઊંઘ બગાડીને હું ગયો
અરે સરપંચ આવો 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 આવો, આ બાજુ આવો.
બે હવા નહીં આવ્યો હું.
હા સરપંચ.
જો હું સરપંચ ચમ ભાઈ તું આમ ગમો દાદા થઈ ગયો છે?
ના સરપંચ, દાદા બની હું કોઈ મારા હું કા દાદા બનવું પડે? તમે સરપંચ છો, વડીલ છો, એટલું તો ઘણું છે અમારા માટે તો.
તાના ઘેર જઈ જઈને લાકડીઓ મારી છે.
ઘેર ઘેર છે આવું સરપંચ કોને કીધું?
તાન
મારા કોઈને લાકડીઓ મેળવી પડે ઘેર?
તારી રાડ વધી જઈ છે ભાઈ.
ના ના સરપંચ, હું એવું ના કરું. અને હું કાં ખોટું મારા ઝઘડા કરીને હું લેવાની કયો?
એમને આવે જ નહીં મારા જોડી આ ફરિયાદ.
પણ આવી ફરિયાદ કરી કોને સરપંચ? હું તો મને કહું છું કે આવું હું કરું એના, હું કરવા માગતો નહીં આવું કદી.
નહીં કરી જોઈએ.
ના સરપંચ, તમારી ભૂલ થાય છે.
જો આરોપી ભાઈ આવો, આ બાજુ આવજો. ઓમાં એ અરે
બોલ, તું શેમ આવ્યો?
હું ભલા મોને હોય સરપંચ ઊભો છું હું, તોય તમે મારો બાપડા. અને નતો તો માર્યો જશે કે બે ભાઈ કોઈ નહીં મારો હોય.
ના સરપંચ,
બસ હું આટલો બરોબર, બસ બસ બરોબર,
આટલે બે ત્રણ કોઈ ના મારે.
બસ તે તાર બેહો,
હા સરપંચ, બે બે બે. આ પેલો ખાટલો એમનો કરજો. ઉપર
સમજુ છું હું બધું એ.
બસ બસ.
આ બાજુ બેહો, આ બાજુ બેહો, આ બાજુ બેહો. આ ઓમ બેજો, ઓમ બેહો બેહો. આ ખાટલામાં આરામ તમારે બેહવું પડે કે? આ બોલો સરપંચ, હું હતું કયો?
હું હતું આ ભાઈ કહેશે આ ભાઈને ચમચમી માર્યો.
ઓને લાફા મેલે એમ?
લાફા નહીં, લાફા મેલ્યા હોય તો સારું જ હતું કે એની ડોશી રોટલા કરતી હતી અને એ ભાઈ ઓમ કરીને ઊંઘી રહ્યો છે, બરોબર?
ઓસંગુ નતું,
ઓસંગ હા નતું, ઓસંગું ગોદડું એ નતું.
ગોદડું
અને એ ભાઈ ઊંઘ્યો ને ઊંઘ્યો, વાસોએ ખોલવા દીધી નહીં અને તમે જઈને ચોરી.
વાત.
સરપંચ, તમને આ ઠગોળો છે, જૂઠો છે, કોળીલો છે, તમને વાતની આખી ખબર નહીં. હું છે ને હું નહીં. એ રહ્યો લાકડી લઈને મને હપડતો, એ રહ્યો મને મારવા આવ્યો તો. આ તો હું હારું છું, હોમો થઈ ગયો, નકા ભાઈ એટલે મેલો મારું ફોટું હું મરી જતી ને.
અરે બતાવજે ભાઈ, પેલું કોનું બતાય, કોનું કોનું પડી ગયું છે તાન.
સરપંચ સરપંચ કેમેરો ગાલો પડ્યો.
એ કોળીલો છે ગાંઠા તો હોયથી કોનો પાળે એવો છે સરપંચ. તમે હું વાત એની વાતમાં આવો છો?
સરપંચ ખોટી ગમમાં વાતો થઈ એટલે આપણે ઘેર જતા રહીએ.
ના ઘેર નહીં જવાનું, ન્યાય કરવાનો છે.
જો કરા કેટલો ગરીબ થઈ જાય, કેટલો દુબળો થઈ જાય છે, કાલો વાલો કરે છે સરપંચ.
મારા ગામમાં રહેતો સરપંચ હું ગામનું કયો ન્યાય ના કરે તો તું નિરાશ ના જઈએ, ન્યાય કરવાનો છે આપણે.
સરપંચ એવું નહીં સરપંચ, તમે મારી વાતને સમજો. આર્યો ઠગડો છે, કોની વાતમાં આવશે ને તમે ખરેખર કહું છું, હું ના લાફા મેલું, પણ એને પેલા એવું કર્યું છે એટલે કહું છું.
એને હું કીધું ને તું કહેતો હોય ને ચાર મોને બોલાવીને મેઠાને ચાર લાફા મેલું, પણ સીધો માણસ છે, સીધો માણસ છે.
મેં ના નથી પાડી.
એ સરપંચ સીધો છે સેવો છે હું જાણું છું.
એને કીધું
કોક દાડ તમને તમારું કરી દે તાણે ખબર પડશે.
ચાલો ચાલો, પેલું કહી દો, આપણે પતાવી દેવું, મારે સમાધાન કરવું.
જુઓ આમ જુઓ, ખાલી માર ખાધી હે ને તોય હોમય મોને માર જોડી આવ્યો સમાધાન કરવા. નકર તમને ઊંઘ્યાનું જ્યાં પાડો.
આ તો ભૂલ, માફી માફી, બસ બસ માફી માગું, બીજું હું કહું?
માફી નહીં માગી.
તાણે એક
દવાખાનું
આ દવા ઇન કરાવવાની હ, 5100 રૂપિયા લેજો.
હય સરપંચ એટલા બધા તો 2 લાખવાના તો કોઈ 5100 રૂપિયા હતા હે.
ચાલશે, એમ ના હોય તો રહેવા દો. હેડો.
ના ચાલે જ નહીં, તું બોલે આગળ ઉપર. 5100 રૂપિયા તમે આલી દો. આ તો મને ભલો કહેવાય, આબરૂ તમારી જાય નહીં, નકર હમણાં ગોમ વચ્ચે 4 લાફા મારો.
હાલ હાલ દે મેઠા, હાલ સરપંચ બેઠા છે, નકર પછી મજા નહીં આવે. હાલ સરપંચ હેડો. હાલ તો એટલા પડ્યા નહીં, આટલા પડ્યા છે 2500 રૂપિયા જેવા છે. લ્યો બીજા પછી હું પોકાળ્યું એવો જડો હો. હું કીધું લઈ જશો બસ 5100 રૂપિયા પૂરા કરી દઉં હું તમને, બરાબર? હો
લે ભાઈ, આ 2500 દવા કરાય. શું કીધું? પછી 2500 ના હાલે જ હું બેઠો.
કળવા
એના તમે લઈ લે.
કળવા આ બધા ના, હું કળવાને કહી દઉં ને મોટો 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 કે ભાઈ આ બધા સરપંચ હું ચોખવટ કરી દઉં, પૈસા શાણ આલું હો.
ના મારે નહીં લેવા. આ ધમકાવતા નહીં પાછા.
ના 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 ધમકાવ દો કળવા.
જુઓ,
હા 5100 લેવા આવ્યો ને તું, પણ જો મને તારા 10,000 ના લેવા પડે તો કહેજે તું. હું નોમ બદલી નાખ્યું મેઠું ખરેખર.
હજી તો 51,000 લીમો, તને શું ખબર મારી?
સરપંચ એટલે મારા પોરો ને હાલ ભમાવું હમણાં 4 લાખ પામેલું. હા એ તો વાત થઈ ગઈ હો.
થઈ ગઈ વાત.
હા વાત થઈ ગઈ હો.
એટલે મારા પછી પેલી બસ જતી રહી, મારા હજી દવાખાને જવાનું છે.
ના ના, દવાખાને જવાનું.
દવાખાન પછી પેલી મેડિકલમાં ઇન્જેક્શન ના મળે.
ને હું દવાખાને લઈ જાય.
ના રિક્ષા કીધી ને એ રિક્ષા કરો,
હા હું દવાખાને લઈ જાઉં સરપંચ.
ના
હા
લારી બોલાવી દીધી છે.
અમારે હું હેડું ભાઈ. અને હું આજ પર ડખો ના આપું છું, ને કે આ સરપંચ ભૂંડો કોઈ નહીં પાઉં.
ના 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 સરપંચ હો. ના ના સરપંચ હો, નહીં આવા હો.
આટલી વખત જવા દઉં ને કમીલે ગોમ વચ્ચે લેબડે બોધીને મારી.
હા ના ભૂલ થઈ ગઈ મારી હો.
જુઓ, લે હેડો હેડો, બીવાવાની તમે.
તમે આગળ હેડો, પેલો તમને લઈ જવા દે હમણાં. હા.
ઉભો રહે.